આ પ્લાન્ટનું નામ છે અરડૂસી. અત્યારે શિયાળામાં બહુ કામ આવે, કફ જામી ગયો હોય, શરદી થઈ હોય, ઉધરસ થઈ હોય, આના પાંદ તમે ગરમ કરી અને આના પાંદનો ઉકાળો પીઓ તો તમારે 2 દિવસમાં કફ બધું નીકળી જાય અને શરદી મટી જાય. આ પાંદનું નામ છે અરડૂસી. અરડૂસીને ઓળખવા હાટું તમારે આની સંરચના જોવાની, ફૂલ જેવા આકારની સંરચના હશે પાંદડાની, જે નવા ફૂટતા હશે એ. અને પાંદડા તમને લાગશે આસોપાલવ જેવા, બરાબર? અને આસોપાલવથી થોડાક લાંબા અને આસોપાલવ જેટલા કડક પણ નહીં. અરડૂસીના પાન છે. આ બહુ રેર છે. અરડૂસીનું ફૂલ પણ આવી ગયું છે સફેદ કલરનું, તમે જોઈ શકો છો. અરડૂસીના ફૂલ છે, સફેદ કલરના આવે.